સુરતના રિંગ રોડ રાજહંસ કોમ્પ્લેક્સમાંથી ગેરકાયદેસર કોલ સેન્ટર ઝડપાયું છે. કોલ સેન્ટર દ્વારા વર્ક ફ્રોમ હોમના કોન્સેપ્ટના આધારે સામાન્ય નાગરિકોને ટેલિફોનિક સંપર્ક સાધીને રૂપિયા કમાવાની લાલચ આપી એગ્રીમેન્ટ કરાવતો હતો. તેમની વિરુદ્ધમાં ખોટી રીતે કેસ કરવાનો ભય બતાવી માતબર રકમ બેંકમાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવી બળજબરીથી રૂપિયા કઢાવી લેતી ગેંગનો પર્દાફાશ કરીને ગેરકાયદેસર કોલ સેન્ટર ઝડપી પાડ્યું છે. કોલ સેન્ટર દ્વારા વર્ક ફ્રોમ હોમના કોન્સેપ્ટના આધારે સામાન્ય નાગરિકોને ટેલિફોનિક સંપર્ક સાધી રૂપિયા કમાવાની લાલચ આપી એગ્રીમેન્ટ કરાવતા હોય છે. તેમની વિરુદ્ધમાં ખોટી રીતે કેસ કરવાનો ભય બતાવી માતબર રકમ બેંકમાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવી બળજબરી રૂપિયા કઢાવી લેતી ગેંગનો પર્દાફાશ કરી ગેરકાયદેસર રીતે કોલ સેન્ટર ઝડપી પાડ્યું છે. જેમાં કોમ્પ્યુટર, ડેસ્કટોપ, સાત મોબાઈલ ફોન, પંદર અને ઇલેક્ટ્રોનિક સાધન સામગ્રીઓ મળીને ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખની મત્તા કબજે કરવામાં આવી હતી. અઠવા સિવિલ ચાર રસ્તા રાજહંસ ટુ કોમ્પ્લેક્સ ઓફિસ નંબર બી આઠસો પાંચ ખાતે અમને મો અશરફ પહેલવાન ઓનલાઈન ડેટા એન્ટ્રીનું કામ કરવા માટે ઓનલાઈન કોન્ટ્રાક્ટ કરાવી તેમજ કસ્ટમર સમય મર્યાદામાં ડેટા એન્ટ્રીનું કામ નહીં કર્યું અને કોન્ટ્રાક્ટનો ભંગ કર્યો છે તેમ કહી વકીલના નામે ફોન કરી પોલીસ તથા કોર્ટમાં કેસ કરવાની ધમકી આપી ગ્રાહકોને ડરાવીને ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરાવી લોકો સાથે છેતરપિંડીની પ્રવૃત્તિઓ કરવામાં આવતી હતી.